હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો એક એવું તેલ કે જે વાળ માટે ખૂબ જ ઉપયોગી છે તે બનાવવાના છીએ કે જેનાથી વાળને લગતી લગભગ તમામ સમસ્યાઓ છે તે દૂર થઈ જશે. પછી એ ખરતા વાળની સમસ્યા હોય, અકાળે સફેદ થઈ ગયેલા વાળની સમસ્યા હોય, વાળ પાતળા પડી જવાની સમસ્યા હોય કે અન્ય કોઈ પણ વાળની સમસ્યા હોય તે સંપૂર્ણપણે દૂર થઈ જશે. અને આ તેલ બનાવવું પણ સરળ છે, કારણ કે ઘરમાં ઉપલબ્ધ વસ્તુઓમાંથી તે બની જશે. કઈ કઈ વસ્તુઓ લેવાની છે અને કઈ રીતે બનાવવાનું છે ચાલો જાણી લઈએ. મિત્રો, સૌથી પહેલાં તો આપણે લોકોએ લેવાના છે બેથી ત્રણ ચમચી જેટલા મેથી દાણા. જી હા મિત્રો, મેથી છે તે આપણા બધાના ઘરમાં હોય જ છે. તેમાંથી બેથી ત્રણ ચમચી જેટલા મેથી દાણા લઈ લેવાના છે અને તેને સૂકા જ આપણે કડાઈમાં કે પછી આપણી લોઢી કે તાવડી હોય તેના પર શેકી લેવાના છે. થોડા થોડા શેકાઈ જાય કે જેથી કરીને તેની અંદર રહેલો ભેજ છે તે ખૂબ જ સરળતાથી દૂર થઈ જાય. હવે તેને એક વાટકીમાં લઈ લો. હવે આપણે તેના પર શેકવાની છે બેથી ત્રણ ચમચી જેટલા કલોંજીના બી. હવે કલોંજી કે જેને અંગ્રેજીમાં આપણે નાઇગેલા સીડ તરીકે પણ ઓળખીએ છીએ અથવા ગુજરાતીમાં તેને કાળું જીરું કહેવામાં આવે છે, તે બેથી ત્રણ ચમચી જેટલા લઈ લેવાના છે અને તેને પણ બરાબર આ જ રીતે લોઢી પર કે કડાઈ પર શેકી લેવાના છે બેથી ત્રણ મિનિટ, અને જેથી કરીને તેની અંદર રહેલો જે સામાન્ય ભેજ હશે ને એ પણ દૂર થઈ જશે. હવે મેથી અને આ કલોંજીના બી હતા, કલોંજીના બી છે તે બજારમાં પણ મળી જશે કોઈ પણ અનાજ કરિયાણાની દુકાન પર, અથવા તો તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. હવે આ બંને વસ્તુઓને લઈ મિક્સરમાં ક્રશ કરી લેવાની છે. મિક્સરમાં તેનો આપણે ભૂક્કો પાવડર બનાવી લેવાનો છે. હવે શું કરવાનું છે, જો શક્ય હોય તો એક લોખંડની કડાઈ લેવાની છે. જો લોખંડની ન હોય તો સ્ટીલની પણ ચાલશે અથવા તપેલી લઈ લેશો તો પણ ચાલશે. હવે તેની અંદર આપણે લોકોએ લગભગ બે કપ જેટલું, જી હા મિત્રો, બે કપ જેટલું નાળિયેરનું તેલ ઉમેરી દેવાનું છે અને બે કપ જેટલું એરંડાનું તેલ, એરંડિયાનું તેલ છે, એરંડિયું જેને આપણે કહીએ છીએ તે લેવાનું છે અને તેનો ઉપયોગ આપણે ઘરમાં કરીએ જ છીએ. તે પણ આપણે એકથી દોઢ કપ જેટલું તેમાં ઉમેરી દેવાનું છે. હવે આ બંને તેલ ઉમેરી દીધા પછી શું કરવાનું છે, તો આપણે જે મેથી અને કલોંજીનો પાવડર બનાવેલો હતો ને એ પાવડરને આની અંદર ઉમેરી અને ધીમા ગેસે ગરમ થવા દેવાનું છે. લગભગ પાંચ સાત મિનિટ ધીમા ગેસે ગરમ થઈ ગયા બાદ હવે તેમાં ત્રણથી ચાર ડુંગળી લઈ અને તેના ટુકડાઓ કરી અને એ ટુકડાઓને એકદમ બારીક ટુકડાઓ જેમ કરશો તેમ વધારે તમારું તેલ સારું બનશે, તે ઉમેરી દેવાના છે. તેની સાથે સાથે લગભગ લગભગ ચાલીસથી પિસ્તાલીસ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે. બસ હવે આ વસ્તુઓને ધીમે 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 ગરમ થવા દો. લગભગ લગભગ કેટલી વાર સુધી, તો વીસથી પચીસ મિનિટ સુધી ધીમા ગેસે તેને ઉકળવા દો કે જેથી કરીને બધી જ વસ્તુઓના ગુણ છે તે તેલમાં આવી જાય. ત્યારબાદ એકદમ ગરમ થઈ ગયા બાદ આછો આછો રતાશ પડતો તેલનો રંગ આવી જશે અને બધી જ વસ્તુઓ એકદમ ગરમ થઈ ગઈ હશે. હવે ગેસને ઓફ કરી દો અને જે કડાઈમાં આપણે લીધું હતું તેમાં ને તેમાં જ ઠંડુ થવા દો લગભગ બેથી ત્રણ કલાક સુધી.
સાવ ઠંડુ થઈ ગયા બાદ એક કાચની બરણી લઈ લેવાની છે અને આ કાચની બરણીની અંદર આ જે તેલ હતું તેને કપડાં વડે ગાળી એકદમ નીચોવી લેવાનું છે અને તેમાં સ્ટોર કરી લેવાનું છે, ભરી લેવાનું છે. હવે આ તેલનો ઉપયોગ કરવો કઈ રીતે? તો આ તેલને તમે રાત્રિના સમયે માથામાં લગાવી શકો છો અને વહેલી સવારે ઉઠી સામાન્ય પાણી વડે માથું ધોઈ લો, અથવા તો તમે લોકો આખા દિવસ દરમિયાન પણ ગમે ત્યારે વાળમાં આ તેલને લગાવો અને લગભગ બેથી ત્રણ કલાક બાદ પણ સામાન્ય પાણી વડે અથવા તો બહુ માઇલ્ડ હળવું શેમ્પૂ હોય ને તેવા શેમ્પૂ વડે પણ તમે માથું ધોઈ નાખો. મિત્રો, ગેરંટી સાથે કહું છું, ખૂબ જ ઓછા સમયગાળામાં તમારી વાળને લગતી તમામ સમસ્યાઓ છે તે જડમૂળમાંથી દૂર થઈ જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.